પ્રોબ્લેમ એમ છે કે હું 2 વર્ષથી અહીંયા રિહામણે છું અને મારા ઘરવાળા છે ને તો એ બીજી બાઈ કરી હતી, તો હવે તેડવાનું નામ લેતો નથી.
એને બીજી બાઈ કરી લીધી.
હા, એક મારા છોકરી છે.
હા
હા, 1 વર્ષથી છે ને તો એ ત્યાં 1.5 વર્ષ જેવું આવ્યું કે તો એ તેડવાનું નામ જ લેતા નથી.
ડોમેસ્ટિક દાખલ કરી દો.
હા, અને મારા સસરાનું ને એનો એમ ફોન આવે કે અમને છૂટું દઈ દો એમ. તો હવે મારે છોકરીને કેમ છૂટું કરવું?
એમ નહીં, કોર્ટમાં કેસ કર્યો, ડોમેસ્ટિકમાં ખબર પડે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો દોસ્તો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો આ બેનના લગ્ન થઈ ગયા હોય, પરંતુ મિત્રો તેમનો પતિ તે બીજી બાઈ કરી દેતી હોય અને આ બાઈ જે છે એ જૂની પત્ની રેસામને બેઠી હોય. તે બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડને ફોન કરી ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે અને તેના પતિ વિશે કેટલાક જોરદાર ખુલાસા પણ કરે છે. તે બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડ આ બેનને કાયદાકીય સલાહ આપે છે. તો ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ છે, તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હે?
હેલો, મનસુખભાઈ બોલો છો?
હા હા
તો દાદા, એક અમારા છોકરી છે, અમારી નાઈટ છે વાલ્મીકી.
હા,
એ આ અમારે બે વર્ષથી વિહામણે છે, એનું કરવાનું છે આપણે ત્યાં.
ક્યાં ગામ?
હા, અમરેલી. અને એ છોકરી છે ને એ કચ્છમાં, હા, સાસરે છે.
તમારે શું થાય?
હા, અમારે પાડોશી થાય છે ને, અમારે ભેગા એ કામે આવે છે.
તમે કોણ બોલો?
હું તો એનો પડખે પાડોશી રહી છે ને એ બોલવી.
તમારું નામ શું છે?
મારું નામ તો આરતીબેન છે.
આરતી.
હાલો.
હા,
હા, હું રવીના બોલું.
રવીના
હા, એટલે રવીના બેન અમરેલી.
વાલ્મીકી.
હા,
રવીના બેન, શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ એમ છે કે હું 2 વર્ષથી અહીંયા રિહામણે છું અને મારા ઘરવાળા છે ને તો એ બીજી બાઈ કરી હતી, તો હવે તેડવાનું નામ લેતો નથી.
એને બીજી બાઈ કરી લીધી.
હા, એક મારા છોકરી છે.
હા,
હા, 1 વર્ષથી છે ને તો એ ત્યાં 1.5 વર્ષ જેવું આવ્યું કે તો એ તેડવાનું નામ જ લેતા નથી.
ડોમેસ્ટિક દાખલ કરી દો.
હા, અને મારા સસરાનું ને એનો એમ ફોન આવે કે અમને છૂટું દઈ દો એમ. તો હવે મારે છોકરીને કેમ છૂટું કરવું?
એમ નહીં, કોર્ટમાં કેસ કર્યો, ડોમેસ્ટિકમાં ખબર પડે. ભણેલ છો?
શું?
ભણેલ છો તો?
ના ના, ભણેલ નથી તો સારું નહીં.
હા, ડોમેસ્ટિક એટલે મતલબ ખાધા ખોરાકીનો કેસ છે ને કોર્ટમાં દાખલ કરો.
હા.
અમરેલી કોર્ટમાં, ફેમિલી કોર્ટમાં વકીલ રોકી અને એને બીજી પત્ની કરી છે એના બધા પુરાવા ને એવું બધું લઈને પછી કોર્ટમાં કેસ કરો.
એને કેસમાં ફોન કરીને કેસ કરીને તો પુરાવ્યા હતા જેલમાં.
કેસ કરીને તો એને અમે પુરાવ્યા હતા તે જેલમાં.
મહિલા પોલીસમાં.
એ તો 498 કરી છે.
હા, મહિલા પોલીસમાં કેસ કર્યો હતો ને.
આ ખોરાક બાપા હું કહું એટલું કરો, તમને ખાધા ખોરાકી દર મહિને પૈસા આપે છે?
નથી દેતો.
હા તો ઈ કેસ કરો ખોરાકીનો.
એ
તમારાથી કઈ નહીં થયું દાદા?
હા, અમારાથી થાય ઈ જ કઉ છું હું તમને.
તમારાથી
જાવું છે.
હા, કેસ નથી કરવો, મારે તો એવું છે કે જવાનું છે એ.
કેસ નથી.
તો એને બીજી બાઈ કરી છે ત્યાં હું બે બધો બેઠા
ઈ તો કેદુની વહી ગયા, એક વર્ષ જેવું થવા આવ્યું.
હવે વહી
છે વહી ગઈ.
હા, વહી ગઈ છે એટલે.
વહી ગઈ છે, બીજી હજી ગોતતો નહીં હોય કેમ ખબર?
ના ના,
લે કદાચ ક્યાંક ગોતવાનું ચાલુ હોય ને પછી આ વહી ગઈ ને બીજી ક્યાંકથી ગોતીએ છે તો પછી તમારું
તમે હવે કામ કરો, એક કરો દાદા.
મારે એમાં મારી પાછું કોઈ નથી.
હે?
હું જ
એન પપ્પા નથી, એની મમ્મી એક જ છે બિચારા.
હા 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 હા, કાંઈ વાંધો નહીં, એનો નંબર બંબર મને આપો, તમારા ફોટા મોકલો.
એટલે
અને
હા, આ નંબર ઉપર મોકલું ને.
હા, પછી આપણે તારે ઘર બાંધી જ લેવું હોય ને.
હા, ઘર બાંધી જ લેવાનું.
આ 2 વર્ષ ઊંધી થઈને તો પછી કઈક સમાધાન નો એવો કોઈ પ્રયાસ કર્યો તો કર્યો જ નતો?
આવતા જ નથી. મેં કેસ કર્યો હતો ને ત્યાર પછી આવતા જ નથી. હા, એ કે તે કેસ કર્યો ને એટલે કે તને તેડવી નથી હવે.
એમ નહીં, ઈ ભલે ને કેસ, પણ તમારે બે જણાને પડે છે કે નહીં? પતિ પત્નીના પ્રેમ સંબંધ છે કે નથી?
હા, એમ તો ભળે છે, પણ મારા હારાજી કે ને એ એમ જ કરે.
હારાને જવા દે ને, પ્રેમ ને હારાને કાંઈ લેવા જ નથી. કોઈ બાપાને પૂછી પૂછીને પ્રેમ કરે ઈ પ્રેમ કરી શકે?
હા,
હે બાપા, હું મારી બાઈને પાણીપુરી ખવડાવું ઈ તો ડો એમનામાં હેતની હેલી ઉભરાય. હા, ઈ તો રાતે ગોદડામાં હૂતો હૂતો વાત કરે, એ પપ્પા છે ઘડી ક્યારે પછી કરું ફોન, ઈ એને પ્રેમ કહેવાય. હે બાપા, હું મારી બાઈને આઈ લવ you કહું ઈ કોઈ દી થાય? એ પ્રેમમાં કોઈ દી માપ ન હોય.
એ વાત.
પ્રેમ હોય ને એને લાગણી હોય હે દાદા.
હા એમ, એટલે ઈ મુદી આખી મેટર અલગ છે. ઈ માને પૂછે હે મમ્મી, મારે ઘરેથી મારે બાઈ નો ફોન આવ્યો, હું એને શું કહું? એને પ્રેમ તો જેને કરતા આવડતો હોય, પ્રેમ તો જેને આવડતો હોય, પ્રેમ જેને હોવો જોઈએ, પ્રેમ જેની દિલમાં જગ્યા હોવી જોઈએ, એને પ્રેમ કહેવાય. આ પ્રેમ નો કહેવાય. પડે છે શું પડે છે એટલે રોટલા રાંધીને ખાવાનું મજા કરો, એને પ્રેમ માનો છો.
એ વાત તો સાચી તમારી.
હા બોલો તો રાતે ગાડી ખાનગી લઈને ડો ટ્રેનમાં બેહીને આવે એકલો મળવા, ત્યાં તમારી માને કઈ તારી માને ખબર ન પડી ગઈ હું કાલે આવું છું. અને સાનો મુનો અમરેલી મળીને વિયો જાય ને એને પ્રેમ કહેવાય.
હા
મારા વર એમ જ કરે.
હા બાપા, મોહરિયા બાંધી બાંધી નીકળવું પડે, કોઈને ખબર ન પડે ફલાણા ભાઈ છોકરી મળવા આવી છે. એને પ્રેમ છે.
તેડવી ઓલું કરે હે બાપુ, તેડવી હોય ને એનું મોઢા જ અલગ હોય.
હે
એ કદાચ હાહુ ને સાઈડમાં મેક દે ને હાહરા ની સાઈડમાં મેક દે કે હાલ.
હા, કેમ કે પતિ પત્નીનો જે પ્રેમ છે ઈ કાંઈ પૂછી પૂછી ન થાય,
હા, એનો કઈ મા બાપ આપી.
એટલે એમાં તમારી જિંદગી ન જાય એવું મારું માનવું છે.
હા, એ વાત તો તમે એનો ફોન કરી દીધો ને તો હવે તમારાથી થઈ એવું હોય તો.
હા
હાલો, નહીં તો હું ફોન કરું ભાઈ આગળ.
હા, તો ફોટો ને એ મોકલું કે પછી
હવે એના નંબર પેલા દેવા જોઈએ.
નંબર તો હું તમને વોટ્સઅપ કરું એનો નંબર.
નંબર વોટ્સઅપ કરી દો, પછી આ ઓડિયો વાયરલ થાય એ બધી મંજૂરી છે ને તમારી?
હા હા, કાંઈ વાંધો નહીં.
એ મને લાય તો ઓલું કાંઈક લખવાનું. એટલે આ બધી કરવામાં હમણાં પછી તેડવા આવે તો પછી જવું છે ને?
હા, જવાનું છે.
આપણે ખાલી ને કરવું હોય, ખાલી ઓડિયામાં વાતો કરો ને પછી સમાધાન કરવું ન હોય તો એવું નહીં હાલે. લઈ
હા
હા, સમાધાન કરવું હોય તો પછી હું ખાલી આપણે વાતો કરી મારે જાવું છે પણ ખોટે ખોટું એમ ઉપર સરું જવું હોય, ઉપર સરું સમાજને ઓલું બનાવી તો એવું નહીં હાલે. જવું હોય તો સમાધાન કરીને જવું પડશે.
એ હા.
હા હાલો, મને તારું નામ બોલો જી.
રવીના સંજય વાઘેલા.
હા, રવીના બેન સંજયભાઈ વાઘેલા. ગામ કયું કીધું? અમરેલી.
હા, અમરેલી.
અમરેલી.
અમરેલીની દીકરી છું ને દડવાની વહુ છું.
અમરેલી, પ્રોપર અમરેલી?
હા, પ્રોપર અમરેલી.
ના ના, તો બરોબર.
અમરેલી, અમરેલી કયો વિસ્તાર?
હા, બારપરા.
બારપરા.
બારપરા. બારપરા, ઓકે. હવે આપણે તારા ઘરવાળાનું નામ શું છે?
સંજય.
હે,
હા,
તમારા ઘરવાળાનું નામ?
સંજય.
સંજય છે એનું નામ.
સંજય, એક મિનિટ. સંજય, એની અટક?
વાઘેલા.
અને તમારી અટક?
ડુમરેલા.
સંજય વાઘેલા. ઓકે, હાલો, એ થઈ ગયું સંજય વાઘેલા. એનું ગામ કયું છે?
આમ તો અત્યારે રહે છે હાલ કચ્છમાં, પણ છે દડવાના.
કયું દડવા?
હા, ઢસા પાસે આવ્યું ને એ દડવા.
ધસાપા?
હા.
એટલે રાંદલ દડવા?
હા.
હે
હા, રાંદલમાના દડવા.
કે અહીંયા આટકોટ વાળું દડવા? દડવા બે ત્રણ છે.
આટકોટ વાળું નહીં, આયા ઢસાભાઈ આવ્યું ને એ.
રાંદલમાનું દડવા?
હા, ઢસાભાઈ આવ્યું.
ઢસા પાસે.
હા.
એટલે વાસાવડ પાસે દડવા રહ્યું નહીં ને?
હે,
વાસાવડ પાસે?
વાસાવડ પાસે છે એ નહીં.
ના, ઠીક, ઢસા દડવા.
બીજું બીજું.
હાલો, ઢસા દડવા લખું છું.
હા.
ઓકે, હાલો, મને એના નંબર દો, તમારા ફોટા મોકલો, આ સંજયના ફોટા મોકલો
એ હા, હાલો મોકલું.
અને સંજયનો મોબાઈલ નંબર આપો.
એ હા.
અને આ નંબર કોના છે આર્યા?
હા, તો મારો નંબર છે.
તમારો પોતાનો ને રવીનાનો?
હા, મારો પોતાનો.
હા, તો રવીના નંબર પાસે હું સેવ કરું છું.
એ હા.
સંજયભાઈ બોલો.
હલો.
સંજય.
હલો.
એ સંજયભાઈ બોલો.
હા, સંજય બોલું.
સંજય વાઘેલા.
સંજય વાઘેલા બોલું.
હા, અત્યારે ક્યાં દડવા રહ્યો છો કે કચ્છમાં?
કચ્છમાં.
છે. હવે આપણે તમારી ઘરવાળી રવીનાબેન.
બોલો. કોણ?
તમારી ઘરવાળી રવીનાબેન છે ને?
હા હા છે ને સાહેબ.
અમરેલી વાળા.
અમરેલી વાળા, હા.
હા, પછી તો કઈક બીજી બાઈ લઈ આવ્યો તો.
હા હા સાહેબ.
એ તો વહી ગઈ ને?
હા, વહી ગઈ સાહેબ.
આ બાઈ હતી બીજી હું કામ લઈ આવ્યો?
હલો.
હા સાહેબ, રવીના હતી તો બીજી હું કામ ગોતી આવ્યો?
ના ના સાહેબ, મારે પાસે તો.
હે? હાલો.
હા સાહેબ, બોલો ને.
કઉ છું, આ રવીના હતી, એક દીકરી છે ને તારે?
હલો.
દીકરી છે કે દીકરો?
મારે છોકરી છે.
હા, તો પછી બીજી બાઈ હું કામ લઈ આવ્યો તમે કહું?
ના ના સાહેબ, એ બાઈને આપણે મોકલાવી દીધી, મારે ઘરે કોઈ બાઈ જ નથી સાહેબ.
હા, પણ મોકલાવી દીધી, પણ બીજી બાઈ તો ગોતી આવ્યો હતો ને.
ના ના, હું અત્યારે એકલો જ રહું, મારા ફેમિલી સંગાત રહું છું, પપ્પાની સાથે.
હા હા, પણ પેલા ઓલી બાઈ લઈ આવ્યો તો ઓલી વહી ગઈ, ઈ બાઈ ક્યાં ગામની હતી?
એ આપણે અમદાવાદના હતા.
છે, એટલે એ તારો પ્રેમ થઈ ગયો તો કોમ લઈ આવ્યો તો?
એ તો એને હાથે આવી હતી, હું નોકરી કરતો હતો ને.
હા,
એને હાથે આવી હતી. મારે આ પ્રૂફ છે આખું અહીંયા પોલીસ સ્ટેશનમાં.
છે છે.
મારી પાસે આખો રેકોર્ડ છે એનો.
ભાઈ તો તે કંઈક આમ લાલચ દીધી હોય, ચોકલેટ દીધી હોય તો આવે ને, એમ થોડો આવે.
ના ના, એની રીતે આવી હતી. અત્યારે બીજા કોઈ કાર્ય.
હા હા હા,
હલો સાહેબ, બીજા કોઈ કાર્ય ભાગી ગઈ છે ત્યારે મના છે તો સાહેબ તારી પાસે છે. મેં કીધું મારા ઘરે આવીને સાહેબ તમે જોઈ જાઓ, બરોબર. મારી માટે પુનાથી ઓલા પણ અમદાવાદથી પોલીસ કેસ કરો, મારા ઘરે પોલીસ લઈને તમે આવો, મારા ઘરે તપાસ કરી લ્યો.
કાંઈ વાત કઈ તો આવે, લોકલ બાઈ રહે એટલે આવી દિશા થાય. તો આ રવીનાને તેડી લે ને, આમાં શું પ્રોબ્લેમ છે ભાઈ?
સાહેબ, એનો પ્રોબ્લેમ એક જ છે કે આ પોલીસવાળાને ખબર છે, અંજારની પોલીસવાળાને.
હા
હું પોતે પોલીસ ચોકીમાં નોકરી કરું છું.
હા
એને ખબર છે, એને ખાવા પીવાની કઈ ખામી નથી, કપડાની કઈ ખામી નથી, એને કામે ધંધા નથી જવું, કામે ધંધે હું પોતે જવા વાળો બેઠો છું અહીંયા.
હા
તો નકરું એને ભાગ ભાગ કરવું છે, નકરું એને મમ્મીના ઘરે, એને મમ્મીના ઘરે. આપણે જવાનું ક્યારે લગ્ન પ્રસંગ હોય ને તો અલગ વસ્તુ છે કે આપણે જવાય.
હા, પણ કદાચ એવું બધું એ બધાય જે સોલ્યુશન છે એ પતી જાય તો તેડી લે ને.
ના સાહેબ, એ નહીં યાર, એ લખણ એને મમ્મીના લખણ તમે જો કેમ ગાડું બોલે, કેમ વાત કરાય, કેમ વાતને એ લોકોને રીત નથી પેલી વાત તો.
હા, એ બધું મટી જાય તો તેડી લે.
હા તો તમે એનું એક એનો રસ્તો કરી દો મને, બરોબર. એને મને હમણાં માણસો મોકલ્યા હતા મારા ઘરે, હું બહાર ગયો હતો.
હા,
મારવા માટે માણસો મોકલ્યા હતા મારા ફેમિલીને, હું બહાર હતો.
ના રે ના, ઈ હું મારવા મોકલાવ અહીંયા, ઈ ભૂલી જાય.
અરે કાયદેસર માણસો મારા ઘરે આવે તો સાહેબ હું ખોટું બોલતો હોય?
ઈ પછી લોકલ બ્રાન્ચ હોય કોઈ દારૂડિયા, ઈ કોઈ માણસો ત્યાં મોકલીને ક્યાં ત્યાં કોઈ તમને કોઈ ત્યાં કોઈ કરોડપતિ છે એની પાસે માણસો હોય.
કાળા કલરની મેં રિપોર્ટ કેસ કરાવી લીધો છે. કાળા કલરની સ્કોર્પિયો મારા ઘરે આવી હતી રાતે, 10 થી 15 જણા હતા.
હા,
10 થી 15 જણાના કાળા કાચવાળી ગાડી હતી.
હા,
મારા ઘરે આવ્યા, મારા ઘરને તપાસ કરી ગયા, મારી બેનને હાથ પકડ્યો હતો. એ મારી પાસે રેકોર્ડ છે, એને ખબર નથી હલવાય જાય રવિના ટન ટન હોય ને તો.
ઈ પછી મને નથી ખબર.
મારા માટે માણસો મોકલે ઘરે.
હવે તો તારે સમાધાન કરીને તેડવું છે કે શું કરવું છે?
એ સાહેબ રાગે જ નહીં. એટલે તમે કહો છો ને, તમારે જવું હોય ને તમારે મારા ઘરે મહિનો એનો ખાલી મોકલો, તમારે જવું હોય ને તો જોઈજો, એની હરકત ખાલી તમે જોઈ લેજો.
ને મેં મારી ભાષામાં ભાઈ કીધું છે કે એવું નહીં કરે એવું તને કહું.
મારે મોટા વડીલને મારા ભાઈ સમાજને પૂછા કરવી પડે ને, મારા ભાઈ સમાજે મને ના પાડી કે એકારી વસ્તુ હોય કે ન જિંદગીમાં લવાય કરે.
મારી વાત સાંભળ, તારે ઘર બાંધવું હોય અને પતિ પત્નીના સંબંધ હોય તો એમાં તું બીજાને પૂછીને ઘર બાંધે તારું હાલ છે નહીં. તમારા બે જણાના પતિ પત્નીના સંબંધ અલગ આવે, એમાં તું તાર માને પૂછીને કે હું આમ કરું, તાર પપ્પાને પૂછીને કે આમ કરું, તો એવું ઘર હાલે નહીં.
સાહેબ તમે ક્યાંથી બોલો?
ઘર હાલવા માટે તમારા બેયના વિચાર એક હોવા જોઈએ.
હાલની વાત સાચી છે, હું વાત સમજી ગયો સાહેબ, પણ અમારે જે મોટા વડીલ છે મારે એમને જાણ તો કરવી પડે ને સાહેબ.
આ ઈ જાણ કર, પણ જાણ કર વચમાં રહીએ. અમે વડીલ તરીકે પણ અમે કાંઈ તારું ઘર હકાલવા નથી આવવાના. એ તો તમારે બે જણે હકાલવું પડે. 10 જણે પૂછીને ઘર હકાલ, તારું ઘર નહીં હાલે.
એ તો મને ખબર છે ઘર મારા આંકવાનું છે, કઈ બીજા ગામના કોઈ આંકવા નહીં આવે.
હા, એટલે એ એની અંદર જીવન અલગ છે. એટલે તું કોઈને પૂછી પૂછી ના કહે તો તારું હાલશે નહીં. કેમ કે હેન્ડલ ને પેન્ડલ બે તારી પાસે હોવા જોઈએ.
હા બરોબર છે,
હા, નકર સ્ટેરિંગ ને લીવર બે બીજે પાસે છે ને તો એ ક્યાંક ઢોરાઈ ચડાય છે, તું હેરાન થઈ ગઈ.
એ તો સમજી ગયો સાહેબ. તમે ક્યાંથી બોલો?
હું રામોદથી બોલું, મનસુખભાઈ રાઠોડ.
અમરેલીથી?
નહીં નહીં, રામોદથી.
બરોબર બરોબર બરોબર
મનસુખભાઈ રાઠોડ.
બરોબર.
ઓળખો છો?
ઓળખાણ તો ન પડી, પણ નામથી ઓળખાણ પડી થોડીક આમ.
કેમ નામથી?
આપણે
હે,
શું નામ છે યાદ નથી, મોટે આઈએ યાદ મોટે નથી આવતું.
આ યુટ્યુબમાં આવે ને મનસુખભાઈ રાઠોડ?
હા હા
હા, ઈ પોતે બોલું.
બરોબર.
ઓકે, એટલે તારા ઘરવાળીએ મને ફોન કર્યો હતો, એટલે તારા નંબર બધું લીધું અને સમાધાનનો પ્રયાસ કરી દઈ એટલે તમારું હાલતું થઈ જાય.
હા હા
બાકી બીજે બધે ક્યાંય લફડેમાં પડી તો તારું હાલશે નહીં ભાઈ.
સાહેબ, લફડામાં એકવાર એક આપણે લફડું થયું ને એની બાદથી હું નોકરી ધંધો જ કરું છું, નથી ખોટું કોઈનું વિચારતો, બસ મારા ઘરનું ને મારા પરિવારનું વિચાર, નોકરીનું વિચારું છું, બાકી બીજે હું કંઈ કરતો જ નથી સાહેબ.
આપણે જે હોય તે હવે તારું થોડું ખાંસી લે અને આમાં બીજું કાંઈ ન હોય એમ. જો આમાં અમુક એના લખણ હોય તો એ તો એને સમજાવી દેવું કે આવું નહીં કરે.
અને સાહેબ પહેલી વાત એક જ છે કે એના મામાના છોકરા ભેગી એની વાત હાલે છે, એ જે કાંઈ હોય મને એની કાંઈ પડી નથી, બરોબર? એ રાજકોટ શું કામ છે?
કે હું એને એ કહી દઉં બીજા ક્યાંય હલાડા હોય એને ન હાલે, કેમ કે બે પતિ પત્નીને બીજે ક્યાંય મન હોય એ હાલે નહીં. એ બધી બીજું બધું હું એને મારી ભાષામાં ગુજરાતીમાં કહી દઉં છું, તું ટેન્શન છોડી દે. તમે 5 જણા જઈને તમે સમાજે એકાબીજા ચડી લ્યો, મારી જરૂર પડે મને રિંગ કરજે.
હા તો હાલો ને સાહેબ, તમને હું અત્યારે સાહેબ નોકરી પર છું, હું તમને સાંજે ફોન કરું મારી ફેમિલીને ભેગા કરીને.
પછી સાંજે હવે ઉપડશે નહીં, સાંજે મારો કચ્છમાં પ્રોગ્રામ છે.
કચ્છમાં તો હું સાહેબ કચ્છમાં જ રહું છું.
હા તો મારો કચ્છમાં પ્રોગ્રામ છે. આપણે કયો ક્યાં ગામ પ્રોગ્રામ છે ભાઈ? રાપર તાલુકાનું કયું ગામ છે અંકિત? હે, કુડા જામપર.
હા તો સાહેબ એ મારી બાજુમાં જ છે.
હા તો ત્યાં અમે રાત્રે આજ ગાયક કલાકારમાં અમે છીએ, હું ને મારો છોકરો.
હા તો સાહેબ તો ભેગા થઈ શકો તમને હું ને?
હા આવજે ને. ચલો.
તમે મારા ઘરવાળાને ફોન કર્યો હતો?
હા કર્યો તો.
હા, તો ઈ લોકોનો ફોન આવ્યો હતો.
હા,
મારા હારાનો ને ઈ દેતા હતા ધમકી મને કે તું કે એ કે જેને ને તેને કે હું નંબર દ્યો છો ને આમ ને તેમ.
ધમકી બમકી તો રેકોર્ડિંગ છે તમારી પાસે? ધમકી દીધી એવી?
ના, એવું રેકોર્ડિંગ તો નથી.
તો એ ખોટું પડે.
ઈ એમ કેતા.
હા એ મને ફોન કર્યો તો એને કીધું ભાઈ થઈ જઈશ, પણ હવે કંઈક તમારા મામાના છોકરા હારે તમારે કંઈક ઓલા મેં કંઈક મનમેળ છે, વાતો કરો છો, એ બધું શું છે?
ના ના, ઈ તો હવે પેલા હતું, હવે તો કાંઈ છે નહીં ને.
હા પણ એટલે એ બધા જે કઈ આપણે ઘર બાંધવું હોય તો આપણે હવે હલાડા મૂકી દેવા પડે. આપણા લગ્ન થઈ જાય ને પછી બધા આપણે સુધરી જવાનું હોય.
હા તો એવું મેં
આપણે સુધરી નહીં તો શું થાય?
હવે એને ખબર છે કે લગ્ન થઈ ગયા ને ત્યાર પછીનું મેં બધું મેકી દીધું.
મેં કીધું હોય તો આપણે ઘર બાંધવું હોય તો બેટા આપણે બધી વસ્તુમાં થોડુંક આપણે થોડોક ફેરફાર લેવાય.
હા, હવે હું મારા મામાના છોકરાને તો હું ખુદ એને હું ફોન નથી કરતી, તો એમાં હું મારા મામાના છોકરાને ક્યાંથી ફોન કરું?
વાત સાચી છે, શંકા પડ્યા પછી.
હા, અને આખો દિવસ તો જો અમે કામે હોય.
હા પણ તો પછી તારા હારાન્યા રહેતી નથી ને અહીંયા અમરેલી જ વયું જવાનું કારણ હું?
એમાં એવું છે કે મારો ઘરવાળો બાય લઈ આવ્યો ને તો મારા હાહુ ને મને,
ઈ તો પછી લેવો તો પેલા તું હતી તઈ થોડો લેવો તો.
અરે ઈ ત્યારે જ લઈ આવ્યા હતા. મને ફોન આવીને મારી હાહુ છે ને મને ઘરે મેં અહીંયા મેકવા આવ્યા કે મારા છોકરાનું એક્સિડન્ટ થયું છે, તો કે એક છોકરી હારે ગાડી ભટકાડી છે, તો કે એ લોકો કે ગોપાલને મારવા આવવાના જ, તો કે હાલ કે હું તને તારી મમ્મીને ઘરે મેકી જાઉં.
હાલો ઈ થઈ ગયું, પણ હવે એવું કાંઈ છે નહીં. અને ઈ છોકરી રહી એ બીજે ભેગી ભાગી ગઈ, ઈ કાંઈ લેવા દેવા નથી, બધી લોકલ બ્રાન્ચ હોય.
મારી મમ્મી કે ને મારી મમ્મી
તારું ઘર બાંધવું હોય તો તને ત્યાં ચડી જાય 5 જણા.
હા
હા, પણ એમાં આપણે સુધારો લેવો પડે. આપણે આપણી રીતે આપણી જ બધી વાહ વાહ કરીએ એવું ન હાલે બેટા.
હા, એ વાત તો તમારી સાચી છે, પણ જો આવા ખોટી રીતના હું ફોન નથી કરતી, બરોબર? એ લોકોને હું નથી કરતી.
જો મારે સાંભળ, હું તને કહી દઉં, કોઈ પણ છોકરા હોય, કોઈ પણ પુરુષ હોય, એ તમારા શરીર સારું હોય એટલે તમારા તમને લલોપાટ કરે, કઈ તારી જિંદગી નો જીવાડી દે.
કેવું આનું
હા, એ વાત સાચી છે.
તમારે તમારું ઘર બાંધવું હોય તો બીજા બધા લફડા મૂકી દેવાના. જો ઘર બાંધવું હોય તો તમારે સારી રીતે રહેવું હોય તો આમાં તારી માની આબરૂ જાય, તમારા પરિવારની આબરૂ જાય, આમાં સાસરવેલના પરિવારની આબરૂ જાય, એવા ધંધા કરવા એની કરતા તમારું ઘર બાંધી લ્યો ને. હવે હારી નરી વાતો તો તું રેસ ન્યા કણે કઈ આજુબાજુમાં હોય કઈ તમારી હારી વાતો ન કરતા, ઈ તને કહી દઉં.
હા, તો હું એમ નહીં, હું અહીંયા બધા ભેગી કામ કરવા આવું છું, બરોબર? તમને એવું લાગે ને તો તમે તમને બધાને પૂછી લેજો કે હવે આ છોકરીને એવું કાંઈ છે. 24 કલાક મારી પાસે ફોન હોય છે, બરોબર?
હું એમ કઉ છું રવિના, મારી વાત સાંભળી લે, તું એવું છે નથી એમ નથી કહેતો.
હા
હું એમ કઉ છું કે હવે ઈ જે ગઈ વાત ભૂલી જાવ, હવેથી નવી જિંદગી જીવો.
હા, તો હું ભૂલી ગઈ છું તો ઈ જો છતાંય ભાઈ.
હા, ભૂતકાળ ઈ હવે હા ઈ એને મેં કહી દીધું, મેં મારી
કુવારામાં હતું એમ કેવાય, વાત જ આજ નથી આવી. મારી વાત નાખી હતી કુવારામાં, મારી મમ્મીએ હગા મારા મામાના ઘર છે
ભાષામાં એને કહી દીધું હે.
હા હા
એમ વાત કરી.
હા, એને કીધું છે અને તમને કહું છું.
હા
કુવારામાં હતું એમ કેવાય.
હા
એમ કેવાય કેમ નહીં, એને હતું એની વાત હાલતી હતી.
હા, બોલો.
હા, આ બાજુમાં કોક બોલો છે, કોણ છે?
અરે એ તો અહીંયા અમે કામે આવ્યા છે ને, એ બધા બાજુમાં બોલે છે.
હા, એટલે કાંઈ વાંધો નહીં.
મારા ભાભી છે, લાય કહું એમ કે મારા ભાભી ચાલી વાત કરે એમ
હવે રવિના ઈ તને તેડવાનું નક્કી થઈ જાય છે.
હા
એના તારા સસરાનો મારા ફોન હતો, પણ હું અત્યારે કાર્યક્રમમાં હતો એટલે મેં એને કીધું હું ફ્રી નથી અત્યારે.
એ કઈ ન હોય. મને ઓડિયોમાં મને ન હોય.
હા હા,
હા, કાંઈ વાંધો.
તો શું?